યુગ ઋષિનો સંદેશ. ચરિત્રનિષ્ઠ અને લોકસેવી નેતાઓની જરૂર છે. નેતાઓના સેવા કાર્યોનું વર્ણન થાય છે, તેમના કાર્યોની ગાથા ગાવામાં આવે છે, પરંતુ એવા બનવાનું ત્યારે જ શક્ય છે કે જ્યારે વ્યક્તિ પોતાના અંગત જીવનમાં બે શરતોનું પાલન કરે. પહેલી એ કે તેણે ચિંતન, ચરિત્ર અને વ્યવહારની દૃષ્ટિએ શુદ્ધ તથા પ્રામાણિક બનવું જોઈએ. તેના જીવનરૂપી ચાદરમાં ડાઘ પડેલા ના હોવા જોઈએ. બીજું એ કે તેના કાર્યોમાં સેવા ભાવના વણાયેલી હોવી જોઈએ. તેણે પ્રચાર કાર્યોની સાથે પુણ્ય પરમાર્થના કાર્યો પણ કરવા જોઈએ, જેનાથી ઉદારતા, સજ્જનતા તથા આદર્શવાદિતા પ્રકટ થતી હોય. જેની પાસે ચરિત્રની મૂડી નથી કે સેવા સાધનાનો કોઈ ઇતિહાસ નથી, તે તો ખેતરમાં ઊભેલા ચાળિયા જેવો છે. તે દૂરથી જોતા રખેવાળ જેવો દેખાય છે, પરંતુ પાસે જાતા ખબર પડે છે કે આ તો લાકડાના ઢાંચા પર ઘડાનું માથું અને ફાટેલા કપડાં પહેરાવેલો ચાળિયો છે. જેણે સાચા અર્થમાં કોઈ મોટા ક્ષેત્રના નેતા બનવું હોય તેમણે ચરિત્રનિષ્ઠા ઉપરાંત સેવા કાર્યો માટે સમયદાન તથા અંશદાન આપવાની ઉદારતા પણ દેખાડવી જોઈએ. જરૂરી સેવા કાર્યોમાં આમંત્રણ ન મળે તો પણ પોતે સામે ચાલીને જવું જોઈએ. ચરિત્રનિષ્ઠા અને સેવાભાવના એકબીજા સાથે જોડાયેલા છે. તે એક જ સિક્કાની બે બાજુઓ છે. જ્યાં એક હશે ત્યાં બીજું અનાયાસે જ આવી જશે. લોકસેવા અને ચરિત્રનિષ્ઠા બંને સાથે હોય તેવું નેતૃત્વ સાચું, પ્રભાવશાળી અને લોકોપયોગી કહેવાય છે. જ્યાં તે બંનેનો અભાવ હોય ત્યાં તે નેતા નહીં પણ અભિનેતા જેવો તમાશેબાજ હોય છે. આજે સાચા અર્થમાં પરમાર્થપરાયણ નેતાઓની જરૂર છે, જેમની પાછળ ચાલવા માટે અનેક લોકો સહર્ષ તૈયાર થઈ જાય. અખંડ જ્યોતિ, સપ્ટેમ્બર 1986, પૃષ્ઠ 20. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.